Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે શિયાળાની ઠંડીમાં ખાવા ગમે તેવા લસણિયા ગાજરની recipe શેર કરીશ. આ ગાજર ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો ચાલો બનાવીએ Lasaniya Gajar. એના માટે મેં 5 ગાજર લીધા છે. ગાજરને ધોઈને કોરા કરી લીધા છે. હવે આ ગાજરને આપણે પહેલાં છાલ કાઢી લઈશું અને મેં એક મરચું લીધું છે. મરચું મોડું લેવાનું છે, કેમ કે આમાં આપણે તીખો મસાલો ઉમેરવાનો જ છે, એટલે મરચું મોડું લઈશું. હવે આપણે ગાજરની છાલને કાઢી લઈશું. તો આ રીતે હું પિલ્લર વડે બધા જ ગાજરની છાલ કાઢી લઈશ. નાઈફ વડે પણ છાલ કાઢી શકીએ છીએ. ગાજરમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, તેથી ગાજર શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. ગાજરનું આપણે અથાણું પણ બનાવી શકીએ છીએ. આ રીતે Lasaniya Gajar બનાવીને ખાઈ શકીએ છીએ. ગાજરનું આપણે સલાડ પણ બનાવી શકીએ છીએ. ગાજરનો હલવો પણ સરસ બને છે. ગાજરના હલવાની recipe મેં મારી ચેનલમાં આપી છે, તે પણ તમે જોઈ શકો છો. તો આપણે કોઈ પણ recipe બનાવીને આ રીતે ગાજર તો આપણે ખાવા જ જોઈએ. ગાજરની છાલ કાઢીને ગાજરને સમારી લેવાના છે. તો ગાજરનો વચ્ચેનો જે પીળો ભાગ હોય છે તે આ રીતે કાઢી નાખીશું. અત્યારે શિયાળાની સિઝનમાં ગાજર પણ ખૂબ જ સરસ મળતા હોય છે. હવે ગાજરને મીડિયમ પીસમાં સમારી લઈશું. જુઓ, આ રીતે મીડિયમ પીસમાં આપણે ગાજર સમારવાના છે, બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં. અને હવે મરચું છે એને પણ એ રીતે મીડિયમ પીસમાં સમારી લઈશું. તો ગાજર પણ સમારી લીધા છે અને મરચું પણ સમારી લઈએ. અહીંયા આપણે વધારે મરચું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકીએ છીએ, પણ મરચું મોડું જ ઉમેરવાનું છે એ વાતનું ધ્યાન રાખીશું. જો તમને તીખું પસંદ હોય તો તીખું ઉમેરી શકો છો. હવે લસણની ચટણી બનાવી રાખી છે, એને ગરમ તેલમાં થોડીક ગરમ કરી લેવાની છે. તો ગેસ ચાલુ કરીને તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. 2 નાના ચમચા જેટલું તેલ પેનમાં ઉમેરી લઈશું અને હવે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો જુઓ, તેલ હવે સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પછી લસણની ચટણી એમાં ઉમેરી લઈશું. આ લસણની ચટણી મેં લસણને પીસી લીધા છે, એમાં લાલ મરચું પાવડર અને મીઠું નાખીને બનાવી લીધી. ઘણા લોકો લસણિયા ગાજરમાં કાચી ચટણી પણ ઉમેરતા હોય છે, પરંતુ હું આ રીતે ચટણીને ગરમ કરીને જ ઉમેરું છું, જેથી 15 દિવસ સુધી Lasaniya Gajar બગડતા પણ નથી. તો હવે ચટણીને ઠંડી થવા દઈશું. ઠંડી થાય પછી જ આપણે એને ગાજરમાં ઉમેરવાની છે. હવે આ ગાજરને એક બાઉલમાં લઈ લઈએ, એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. ચટણીમાં મીઠું ઉમેરેલું છે એટલે મીઠું અહીંયા આપણે ઓછું ઉમેરીશું. 0.75 ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ. 0.75 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ. હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે લસણની ચટણી સરસ ઠંડી થઈ ગઈ છે, એને પણ સરસ રીતે ગાજરમાં મિક્સ કરી લઈએ. આ રીતે લસણની ચટણીને ગરમ કરીને ઉમેરવાથી લસણનો કાચો સ્વાદ જતો રહે છે અને લસણની ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તેથી આપણા Lasaniya Gajar પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો આ Lasaniya Gajar દેખાવમાં પણ જેટલા સુંદર લાગે છે તેટલા ટેસ્ટમાં પણ સરસ લાગે છે. લસણની ચટણી ઉમેરીને આ રીતે હાથ વડે જ મિક્સ કરવાની છે, જેથી બધા જ ગાજરમાં સરસ રીતે લસણની ચટણી મિક્સ થઈ જાય. હવે એમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈશું અને ધાણાને પણ સરસ રીતે ગાજરમાં મિક્સ કરી લઈશું. અત્યારે શિયાળાની ઠંડીમાં સરસ એવા ફ્રેશ ગાજર બજારમાં મળતા હોય છે. આ ગાજર ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો શિયાળાની ઠંડીમાં તો ગાજરની જુદી જુદી recipe બનાવીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે એને સર્વિંગ ડીશમાં સર્વ કરીએ.
બપોરે ભોજન સાથે કે સાંજે ભોજન સાથે આપણે આ Lasaniya Gajar ખાઈ શકીએ છીએ. મિત્રો, તમને મારી એ recipe ગમી હશે. જો મારી recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી નવી recipe સાથે હવે પછીના વિડીયોમાં. મિત્રો, મેં મારી Shakti food ચેનલમાં ઘણી બધી હેલ્ધી રેસીપીઓ મૂકેલી છે, તો મારી આ ચેનલમાં જઈને હેલ્ધી રેસીપીઓ તમે જોઈ શકો.